અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ Umesh Kamariya. આ બેન એક્યુપ્રેશર માટે આવે છે, અને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
કુબાવત પ્રતિભા કિશોરભાઈ.
ગામ?
પોરબંદર.
હવે તમને શું તકલીફ હતી?
કમરમાં પાછળની સાઈડમાં દુખાવો થતો હતો, નસ સ્નાયુ દબાવતા.
કેટલા સમયથી તકલીફ હતી?
આમ 20 દિવસથી.
હા.
પેલા હાર્ડવેદ પાસેથી લીધી જ દવા, તો પાટા બાંધ્યા હતા, થોડુંક સારું થઈ ગયું, પછી પાછો પ્રોબ્લેમ થયો હતો. પછી સંગીતાબેન પટેલ છે, એની મને અહીંનું કીધું એટલે અહીંયા આવી છું ઉમેશભાઈ પાસે. તો ત્યાંથી મને રાહત છે. આ ત્રીજો દિવસ છે.
આજે ત્રીજો દિવસ છે. કેટલો ફાયદો?
ઘણોય.
ઘણો એટલે હાવ રેડી કે થોડુંક?
સાવ રેડી, સાવ રેડી.
કમ્પ્લીટ?
100%
આજે દુખાવો આવ્યો જ નથી?
નથી આવ્યો.
કાલે સવારમાં જરાક આવ્યો હતો.
હા.
રેડી હાવ?
હાવ રેડી.
બીજાને શું કહેવા માગો?
બીજાને એ જ કહેવા માગીએ કે તમને કોઈ પણ તકલીફ હોય, તમે અહીંયા આવો, ઉમેશભાઈની મુલાકાત લ્યો, તમને 100% ફાયદો થશે.
તમને થયો એટલે કયો છો?
હા, મને થયું એટલે કહું છું, મને અનુભવ છે.
અનુભવ થયો. જય દ્વારકાધીશ.
જય દ્વારકા.
અને કંઈક તમે દવા લીધી હતી તો દવા પીતા તોય દુખાવો ન જતો?
નતો જાતો, ના.
અને આપણે અહીંયા પહેલે જ દિવસથી દવા બંધ?
બંધ, હા.
એ કઈ ગોળી બંધ છે ને બધી?
બધી ગોળી.
હવે દુખાવો નથી?
નહીં નહીં.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.